કેમ થયું સુધીર? તમે પોલીસ સ્ટેશને ગયા હતા? આકાશનો કોઈ પત્તો મળ્યો?
ના ના, હું પોલીસ સ્ટેશન ગયો તો ત્યાં આકાશનો કોઈ પત્તો નથી મળ્યો. પણ ત્યાંથી એની કંપનીમાં જઈને પણ તપાસ કરી, મેં બધાને પૂછપરછ પણ કરી, પણ એના સ્ટાફના કોઈ મેમ્બરને ખબર જ નથી કે આપણો દીકરો આકાશ ગયો છે ક્યાં.
મારો દીકરો ક્યાં ગયો હશે? શું કરતો હશે? તમે ગમે એમ કરો, મારા દીકરાને પાછો લાવી દ્યો. મારા દીકરા વગર નહીં રહી શકું.
પણ તું આ રડવાનું બંધ કર. આમ રડવાથી કે થોડો આપણો દીકરો પાછો આવી જશે? અને હું બધી તપાસ કરી છે ને, અને આપણો દીકરો છે ને કઈ અણસમજુ નથી, નાનો નથી, એને બધી ખબર પડે જ છે. એ ઘરે પાછો આવી જશે.
તમે ગમે એમ કરીને મારા દીકરાને પાછો લાવી, પાછો લાવી.
કેમ તને ખબર પડી ને આજે કે તારો દીકરો તારાથી અળગો થઈ ગયો? એને તો હજી એક દિવસ થયો ત્યાં તો તારાથી આમ આંખમાંથી આહુડાની ધારું થઈ ગઈ, હું એના વગર જીવી નહીં શકું. તો તું વિચાર કે આ આપણી વહુ ગોપી કેમ જીવતી હશે? એનું તો બિચારું હાવ નાનું જન્મેલું કુમળું બાળક છે, હજી તો દૂધ પીતું બાળક છે, અને તે એને એની માથી અળગું કરી દીધું. હવે તો તને ભાન થઈ ને? આ છે ને કુદરતે તને તારા ગુનાની સજા દીધી છે અને તારી હારોહાર મારે ભોગવવું પડે છે. હવે ભોગવ તારું કરેલું બધું.
મારા આકાશને લાવી દ્યો ને. આવા હું કામ અત્યારે કરો છો?
તો ક્યારે કરવું? વાત બધી સમય સમયે જ થાય. અને અત્યારે છે ને મને આ યોગ્ય સમય લાગ્યો તો મેં તને કીધું. હવે આ બધું છે ને મારા હાથની વાત નથી. હું મારી રીતે પોલીસ સ્ટેશન જાઉં છું, બધી જગ્યાએ પૂછપરછ કરું છું. હું કઈ ન જાતો હોઉં તો તું મને કે. હવે તું તારે જેમ કરવું એમ કર.
મમ્મી.
ગોપી વહુ, મારો દીકરો આકાશ ગુમ થયો ને એક મહિનો થઈ ગયો છે. એક મહિનાથી એનો કોઈ પત્તો નથી. ના એક મહિનામાં મને એટલી ખબર પડી ગઈ કે માથી દીકરો અળગો રહી ને તેનો વિરહ કેવો હોય. હા બેટા, મેં તારાથી તારા દીકરાને દૂર કરીને બહુ મોટી ભૂલ કરી છે, બહુ મોટો અપરાધ કર્યો છે. આ ભૂલને મારે સુધારવી છે. હા બેટા, હાલ ને આપણે તારા મમ્મીના ઘરે જઈ અને તારા દીકરાને પાછો લઈ આવી.
તમે સાચું કહી રહ્યા છો મમ્મી? તમે મારા દીકરાને આપણા ઘરમાં લઈ આવશો?
હા બેટા, મને માફ કરી દે. મેં તારાથી તારા દીકરાને અળગો કર્યો છે, તારા જીવને આઘો કર્યો છે, કારણ કે મને ખબર છે મારો દીકરો મને જ્યારથી મૂકીને જતો રહ્યો ત્યારે એક એક દિવસ, એક એક ટક મને યાદ આવે છે.
હવે સમજાઈ ગયું ને મમ્મી તમને કે મા બાપ માટે એમના સંતાનો એમના જીવ બરાબર હોય છે.
જો બેટા, મારો આકાશ ઘર છોડીને ગયો ને એને મહિનો થઈ ગયો, એનો કોઈ પત્તો પણ નથી. ખબર નહીં હવે એ ક્યારે પાછો આવે. પણ મારા દીકરાના દીકરાને હું ખોવા નથી માંગતી. એને આપણા ઘરે પાછો લઈ આવીએ.
મમ્મી, તમે તમારી ભૂલ સુધારવા માંગો છો ને, તો જોજો ભગવાન તમને પણ તમારો દીકરો જલ્દી પાછો આપી દેશે.
હાલ તારા મમ્મીના ઘરે જઈએ અને મારા આકાશના દીકરાને, તારા દીકરાને પાછો લઈ આવીએ.
હા બેટા, અહીંયા આવ.
હા, તમે અહીંયા કેમ?
હું અહીંયા તારી જ રાહ જોઈને ઊભો હતો.
પણ તમને ખબર હતી પપ્પા કે હું રોજ અહીંયા આ જ રસ્તેથી નીકળું છું?
ના બેટા, મને ખબર તો નહોતી, પણ ગોપી વહુએ મને બધી જ વાત કરી છે અને મને બધી ખબર પડી ગઈ છે કે તું છે ને ક્યાંય ગુમ નહોતો થયો, પણ આ બધો તારો પ્લાન હતો. અને હા બેટા, તારો પ્લાન છે ને સક્સેસ થઈ ગયો છે. આ તારી મમ્મીને બધી ખબર પડી ગઈ છે કે આ દીકરાનો વિરહ શું હોય. એટલે બેટા તું ચિંતા ન કર, આ જે તે છે ને તારી મમ્મી તારા સસરાને ઘરે જવાના છે અને ગોપી વહુ અને તારા દીકરાને ઘરે લઈ આવવાના છે.
પપ્પા, સાચું કહું ને તો અત્યારે મનોમન એટલી ખુશી થઈ રહી છે કે આ ખુશીને હું શબ્દોમાં નહીં વર્ણવી શકું.
હા બેટા.
પણ પપ્પા, સાચું કહું ને તો મેં આ જે કંઈ પણ કર્યું હતું ને એ મમ્મીને સમજાવવા માટે જ કર્યું હતું. અને પપ્પા, મમ્મીને સમજાવી સમજાવીને થાકી ગયો હતો, એટલે આવું કર્યા સિવાય મારી પાસે બીજો કોઈ જ ઉપાય નહોતો.
તારી વાત બરાબર છે બેટા, હું બધું સમજુ છું. અને તને પણ ખબર છે ને કે મેં તારી મમ્મીને ખૂબ સમજાવવાની કોશિશ કરી, પણ એણે મારી વાત ન માની. અને સાચું કહું ને તો તે જે કંઈ પણ આ કર્યું ને એ મને બહુ ગમ્યું. ગમે એમ કરીને તારી મમ્મીની શાન તો ઠેકાણે આવી ગઈ ને.
ઠીક છે પપ્પા, અંતે જે કંઈ પણ થયું એ બધું સારા માટે જ થયું ને, બીજું તો શું?
હા બેટા, પણ હવે હું છે ને તને અત્યારે એ જ કહેવા આવ્યો છું કે ઘરે બધાને ખબર પડી ગઈ છે કે તું છે ને કઈ ગુમ નથી થયો, પણ જાણી જોઈને જ તે એક જગ્યાએ જતો રહ્યો હતો. એટલે બેટા હવે આ બધું નાટક છોડી દે અને ચાલ ઘરે.
હા પપ્પા, તમારી વાત એકદમ સાચી છે. મને પણ મારા દીકરાને મળવાની બહુ ઈચ્છા થઈ રહી છે. ચાલો પપ્પા, તો હવે મોડું નથી કરવું. મમ્મી,
બેટા, તું આવી ગયો? તું ક્યાં વયો ગયો તો મને એકલી મૂકીને?
મમ્મી, બધી જ વાતોનો જવાબ આપું છું. પેલા મારા દીકરાને તો જોઈ લો.
હા, તારા જેવો જ છે ને.
હા હા મમ્મી, હા સલ મારા જેવો જ છે મારો દીકરો.
બેટા શાંતિથી બેસ, બેસી જા.
બેસ, અહીંયા આવ. બેટા, તે મારી વાતનો જવાબ ન આપ્યો. તું ક્યાં જતો રહ્યો હતો?
મમ્મી, હું ક્યાંય નહોતો ગયો, બસ હા તમારા લોકોથી દૂર આ જ શહેરમાં હતો. હું તો તમને લોકોને સમજાવવા માંગતો હતો કે એક માને પોતાના દીકરાથી દૂર રાખે ને તો એ માનો વિરહ કેવો હોય છે. મમ્મી, તમે મને અને ગોપીને અમારા દીકરાથી અલગ કરી દીધા. તમને ખબર છે, હા, ગોપી એક મા તરીકે પોતે શું ફીલ કરતી હશે? હા, હું જેવી રીતે તમારો દીકરો છું એવી રીતે હા, પણ ગોપીનો જ દીકરો છે ને. અરે હું તો મોટો થઈ ગયો છું, મને ક્યારેય પણ કોઈ જગ્યાએ કોઈ પણ વાતનો ડર કે બીક નથી. પણ જ્યારે આ તો હજી નાનકડું આમ તો જન્મેલું અમારું બાળક છે. હા, એની માથી દૂર હતું અને એની માં આનાથી દૂર. આ લોકોને કેવું થતું હશે મમ્મી?
તારી વાત સાચી છે બેટા. મારી બહુ મોટી ભૂલ હતી કે એક સમય મેં ગોપીથી એના દીકરાને અલગ કરી દીધો અને મારી ભૂલ સમજાઈ ગઈ છે. મને માફ કરી દે બેટા.
મમ્મી, તમે આ શું કરી રહ્યા છો? તમે એક માં થઈને દીકરાની સામે હાથ જોડીને માફી માંગો એ સારું ના લાગે. પણ મમ્મી, એક વાત હું આજે જરૂર કહીશ કે મારો દીકરો ભલે ભલે આંધળો હતો, કદાચ આંધળાની બદલે હે અપંગ, મૂંગો, ગાંડો કે બેરો જન્મ્યો હોત ને તો પણ મને કોઈ વાંધો નહોતો. અરે ભગવાને મને જે કંઈ પણ આપ્યું છે એને હું સ્વીકારવા માટે તૈયાર હતો મમ્મી. ભગવાને આખરે એને પણ એક જીવ આપ્યો છે ને, તો આપણો કોઈ હક કે અધિકાર નથી કે આપણે ભગવાને આપેલી વસ્તુને ઠુકરાવીએ. અને હા, મારો દીકરો ભલે આંધળો રહ્યો, આખરે આંધળો તો આંધળો, એ આપણા કુળનો વારસદાર છે, કુળ દીપક છે આપણા ઘરનો.
કઈ નહીં બેટા, જે કાંઈ પણ થયું ને એ બધું સારું જ થયું. આખરે તારા મમ્મીને પણ સમજણ આવી ગઈ. અને આપણે બધાએ તો એવું જ માનવું જોઈએ કે ભગવાને આપણને આ દીકરો દીધો ને, આ દીકરાના કારણે જ આપણા જીવનમાં સોનાનો સૂરજ ઉગ્યો છે. અને તું જોજે, આ દીકરો છે ને બહુ જ ભાગ્યશાળી છે. આના પગલા આપણા માટે ખૂબ જ સારા છે. એટલે ભગવાને આપણને જે કાંઈ પણ આપ્યું છે ને એમાં આપણે રાજી રહ્યો અને આપણે એક નવા જીવનની શરૂઆત કરીએ આનાથી.
હા, પપ્પાની વાત સાથે હું સહમત છું. આજે સાંજે છે ને આપણે બધાએ બહાર જવાનું છે અને બહાર જઈને બહાર જ જમીને આવવાનું છે.
અરે બહાર નથી જવાનું.
ઓકે,
મારી વહુને બાનું ન ખવાય એટલે મારા હાથેથી ને હું શીરો બનાવીને એને ખવડાવીશ. લાવ મારા દીકરાને, અમારું વ્યાજ છે.
જોજે સંભાળીને.